સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણે જણાવ્યું કે સુરત મહાનગરપાલિકાના લસકાણા ગામનો સમાવેશ થયાને 4 વર્ષ થયા છે અને ત્યારથી સતત મસમોટા વેરા બિલો તંત્ર તરફથી આપવામાં આવી રહ્યા છે, પરંતુ સુવિધાના નામે માત્ર લોલીપોપ આપવામાં આવે છે. ભાજપના ધારાસભ્યો આ વિસ્તારમાં ચૂંટાઈને આવ્યા છે, પરંતુ ગ્રામ પંચાયતથી લઈને આજ સુધી વિસ્તારને સુવિધાથી વંચિત રાખવામાં આવી રહ્યો છે. મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના કોર્પોરેશનના કામોમાં ખાતમુહૂર્ત કરવાનો ખૂબ રસ છે, પરંતુ સુવિધા માટે કે સમસ્યા માટે મુલાકાત લેવાનો સમય નથી. મહેશ અણઘણે આ માટે વધુ જણાવતા કહ્યું કે આ વિસ્તારમાં તાપી શુદ્ધિકરણ માટે પ્રોજેક્ટ હેઠળ 2.5 વર્ષથી લાઈનો નખાઈ છે, પરંતુ આજ સુધી શરૂ થઈ નથી, જે ઘોર બેદરકારી કહેવાય. સતત ખોદકામ બાદ એકવાર પણ રસ્તાને રિપેર કરવાની તસદી લેવાતી નથી. લોકો ત્રાહિમામ થઈ ગયા છે. મહેશ અણઘણે જણાવ્યું કે રોજ ડ્રેનેજને ઓવરફ્લો થાય છે અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાય છે. આજ દિવસ સુધી મુલાકાતમાં સંકુલે જતા બાળકોના પગમાં ગંદા પાણી અને ગંદા પાણીની સાથે સાથે ભેજના કારણે આંગળીઓમાં રોગ ફાટી નીકળ્યો છે, એવી સંકુલે આવતા બાળકોના વાલીઓની પણ ફરિયાદ છે, છતાં શાસકો ઘોર નિંદ્રામાં સૂતા છે. તાપી શુદ્ધિકરણના નામે 971 કરોડ વાપર્યા તો ડ્રેનેજ નેટવર્ક કેમ હજી શરૂ નથી થયું? મહેશ અણઘણે જણાવ્યું, નર્ક જોવું હોય તો મરવાની જરૂર નથી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના મત વિસ્તારમાં જીવતે જીવતા નર્ક જેવી હાલત, આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણે કહ્યું. Bureau report, Daily India TV, Surat.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. કોઈએ પણ જીવતા નર્ક જોવું હોય તો એને મરવાની જરૂર નથી. કામરેજ વિધાનસભાના જે ધારાસભ્ય છે, શિક્ષણ મંત્રી છે પ્રફુલભાઈ પાનસુરિયા, એમનો આ જે મત વિસ્તાર છે લસકાણા ગામ છે, એમની આ પરિસ્થિતિ છે. છેલ્લા 4 વર્ષ જેટલા સમયગાળાથી અહીંયા આ જ પરિસ્થિતિઓ છે. દર વર્ષે ચોમાસાની અંદર પાણી અને જે ગંદકીની સમસ્યા ઉદ્ભવે છે, આજ સુધી આનો કોઈ નિકાલ આવ્યો નથી. વર્ષોથી અહીંયા ભાજપના ધારાસભ્ય છે, છતાં પણ હવે શિક્ષણ મંત્રી થઈ ગયા છે. અહીંયા જે જગ્યા છે ત્યાં સ્કૂલ ચાલે છે અને સ્કૂલની પાસે આટલી ભયંકર ગંદકી અને છેક સુધીનો જો રોડ છે ત્યાં આ પરિસ્થિતિ ઊભી થાય છે. છેલ્લા 3 વર્ષથી સતત આ બાબતે રજૂઆત કરવા છતાં પણ નથી તંત્રને કોઈ રસ કે નથી જે શાસકો છે એમને કોઈ રસ. અહીંયા જેટલા લોકો છે એ મરતા મરતા જીવતા હોય ને એવી હાલત છે. બાળકો અહીંયા આવતા હોય, એમના માતા પિતાઓ એક જીવના જોખમે અહીંયા મૂકે છે. આટલી ભયંકર પરિસ્થિતિ છે, છતાં પણ કોઈના પેટનું પાણી હલતું નથી. દર વખતે અસંખ્ય રજૂઆતો બાદ પણ આજને દિવસે આ જ પરિસ્થિતિ છે. હું આશા રાખું છું કે તત્કાલીન ધોરણે અહીંયા જે 4 વર્ષથી જે ડ્રેનેજ નખાઈ ગયેલી છે એ ડ્રેનેજને શરૂ કરવામાં આવે. તાપી શુદ્ધિકરણ અંદર 971 કરોડ રૂપિયા ક્યાં વાપરી નાખ્યા છે એ કોઈને ખબર નથી, પણ આજે આની નીચે ડ્રેનેજ છે એ બંધ છે. એટલે અહીંના લોકોને જો સુખાકારી આપ્યો હોય તો હું આશા રાખું છું કે તાત્કાલિક એ બાબતે કામગીરીઓ કરે.